રાહુલ, રાહુલ, રાહુલ.
હા રીના.
રાહુલ, શું થયું છે તમને? મને ખબર છે કે તમને બહુ ટેન્શન છે, પણ તોય તમે આમને આમ ઉદાસ નહીં બેસી રહો. આમને આમ તમારું માઇન્ડ ડિસ્ટર્બ થઈ જશે.
શું કરું રીના, મારા મગજમાંથી આ વાત જતી જ નથી. મેં બહુ મોટી ભૂલ કરી નાખી છે રીના. સાચું કહું ને તો એ સમયે મારે તારી વાત માનવી જોઈતી હતી. જો મેં તારી વાત માની હોત ને તો આજે આ દિવસ જોવાનો વારો ન આપવો હોત. મેં મારા મિત્ર ઉપર ભરોસો કર્યો અને એની સાથે બિઝનેસ કર્યો, અને એ સાલો સાલો મને દગો આપીને જતો રહ્યો. પૂરા 20 લાખ રૂપિયાનું મારું નુકસાન થઈ ગયું. એના મને સમજાતું નથી કે આ 20 લાખ રૂપિયા ક્યાંથી લાવીને મારું દેવું ભરીશ.
રાહુલ, હું શું કહું છું, તમે કહેતા હો તો હું એકવાર મારા પપ્પાને વાત કરું.
ના રીના, તું તારા પપ્પાને વાત ના કરતી. મારે એમની પાસેથી મદદ નથી લેવી.
અરે પણ રાહુલ.
જો.
રાહુલ, એમાં શું વાંધો છે તમને? મારા પપ્પા એ તમારા સસરા જ છે ને?
હા, માનું છું કે તારા પપ્પા એ મારા સસરા છે, પણ મારે મારા સસરા પાસે મદદ માંગવી ને એ મારા માટે શરમજનક વાત છે.
અરે રાહુલ, આવું શું કામ બોલો છો? અરે સસરા સસરા બાપ સમાન હોય છે. એ મારા પપ્પા છે, અને જો આવા ટાઈમે મારા પપ્પા મને મદદ નહીં કરે, આપણને મદદ નહીં કરે, તો બીજું કોણ કરશે?
જો રીના, તારા પપ્પા સારા છે. હું નથી કહેતો કે તારા પપ્પા ખરાબ છે. તારા પપ્પાને એકવાર વાત કરીશ ને તો એ મદદ પણ કરશે, મને એ પણ ભરોસો છે. પણ સાચું કહું ને તો અત્યાર સુધી હું ખુદદારીથી જીવ્યો છું, એટલે હવે હું હવે હું તારા પપ્પા પાસે મદદ માંગતા મારા હાથ નહીં ઉપડે. હું નહીં માંગી શકું મદદ.
પણ રાહુલ,
બસ, મારે હવે વાત નથી કરવી. મેં કીધું ને કે હું તારા પપ્પા પાસે મદદ નહીં માંગી શકું. તું ચિંતા ના કરીશ. હું માનું છું કે તારા પપ્પા બહુ સારા છે. જો હું એકવાર મદદ માંગીશ ને તો એ મને મદદ આપવાની ના પણ નહીં પાડે. પણ જો અત્યાર સુધી છે ને હું તારા પપ્પા સામે ખુદદારીથી જીવ્યો છું, એટલા માટે હવે એમની પાસે હાથ ફેલાવતા મારો જીવ નહીં આવે.
પણ રાહુલ, તમે એકવાર.
બસ. પ્લીઝ રીના, સમજવાની કોશિશ કર. હું કહું છું ને તને કે હું તારા પપ્પા પાસે મદદ નહીં માંગી શકું. તો ટેન્શન ના લે, હું કંઈ કરું છું. હું બીજેથી આ પૈસાની વ્યવસ્થા કરી લઈશ.
ઠીક છે, જેવી તમારી મરજી.
રીના બેટા, શું કરે છે? રીના બેટા, ક્યાં છે તું?
અરે પપ્પા, તમે અહીંયા?
હા બેટા, કેમ છે બેટા?
બસ પપ્પા, મને તો સારું છે. તમે કહો, તમે કેમ છો?
મને એકદમ સારું છે બેટા.
આવો બેસો. પપ્પા, તમે બેસો, હું તમારા માટે પાણી લઈ આવું.
ના બેટા, પાણી નથી પીવું, તું અહીંયા શાંતિથી બેસ. બેટા, આ રાહુલ કુમાર કઈ ટેન્શનમાં હોય એવું મને લાગે છે.
ના ના પપ્પા, એવું કઈ નથી. તમને કોણે કહ્યું? એ કઈ સાચું નથી.
બેટા, હું હમણાં અહીંયા તારા ઘરે આવતો હતો ને, મને રસ્તામાં જ રાહુલ કુમાર મળ્યા. મેં એમને ઊભા રાખ્યા, મેં એમની સાથે બધી વાત કરી, પૂછપરછ કરી, પણ બેટા આ રાહુલ કુમાર મને કઈ સરખો જવાબ ના આપી શક્યા. એટલે મને એવું લાગે છે કે જરૂર કોઈ ટેન્શનમાં છે. બેટા, તું મને નહીં કહીશ શું કઈ થયું છે?
ના પપ્પા, હું કહું તો છું, બધું જ બરાબર છે. રાહુલ કદાચ એમના ઓફિસના કામમાં કંઈક ટેન્શનમાં હશે, બીજું કંઈ નથી.
બેટા, તું સાચું બોલે છે ને? કઈ ખોટું તો નથી બોલતી ને?
ના પપ્પા, હું સાચું જ બોલું છું. અને હું તમારી આગળ શું કામ ખોટું બોલું? કંઈ નથી થયું.
જો બેટા, હું તારો બાપ છું. જો કોઈ પણ તકલીફ હોય ને તો વિના સંકોચે મને કહી દેજે, જરાય મૂંઝાતી નહીં.
ચોક્કસ ચોક્કસ કહીશ પપ્પા, પણ અત્યારે એવું કંઈ નથી. એ બધું છોડો, તમે કહો, તમને કેવું છે?
અરે મારી દીકરી, મને શું વાંધો હોય? હું તો એકદમ મસ્ત મજામાં છું. જો સવારનો નાસ્તો અને બે ટાઈમનું ટિફિન ઓર્ડર વગર આવી જ જાય છે, એટલે ખાઈ પીને આનંદ કરું છું.
સારું છે. તો હવે બોલો, શું લાવ તમારા માટે, ઠંડુ કે ગરમ?
બેટા, તારી બહુ ઈચ્છા હોય ને તો એક કામ કર, ફર્સ્ટ ક્લાસ આદુવાળી ચા બનાવી નાખ, આપણે બાપ દીકરી બંને સાથે પીએ.
હા, તમે બેસો, હું હમણાં લઈ આવું.
આ મારી દીકરી રીના મારાથી કઈ વાત છુપાવી રહી છે, પણ બેટા મેં બહારથી બધી જ વાત જાણી લીધી છે કે તમારા લોકોને શું પ્રોબ્લેમ છે. આ રાહુલ કુમારને ધંધામાં નુકસાની ગઈ છે એટલે એ મૂંઝાયેલા રહે છે, મને કઈ કહેતા નથી. પણ કોઈ વાંધો નહીં બેટા, મને ખબર છે બેટા કે તું અને રાહુલ કુમાર ખુદદાર છો, એટલે મારી પાસે મદદ માંગતા તમારી જીભ નહીં ઉપડે, અને હું સામે ચાલીને તમને મદદ કરીશ ને તો એ તમે મારી મદદ નહીં સ્વીકારો. એટલે બેટા મેં એક રસ્તો વિચારી લીધો છે, હું તમને લોકોની બીજી રીતે મદદ કરીશ. હું તને અને રાહુલ કુમારને તકલીફમાં રહેવા નહીં દઉં.
છે કોઈ? હલો,
હા હા, નમસ્તે, બોલો.
નમસ્તે. હું પોસ્ટ ઓફિસમાંથી આવું છું અને તમારા નામની એક પોલિસી હતી, એ પાકી ગઈ છે, તો એનું આ ચેક આપવા માટે આવ્યો છું.
રાહુલ, અહીંયા આવ તો. હા તો મેં
બોલ. ચેક?
રાહુલ એ પોસ્ટમાંથી આવ્યા છે, એમ કહે છે કે મારા નામની કોઈ પોલિસી હતી એ પાકી ગઈ છે, એમના રૂપિયા આપવા માટે આવ્યા છે.
શું? પોલિસી?
હા જુઓ ને.
પણ તારા નામની?
હા, હું પણ એ જ વિચારું છું કે મેં તો પોસ્ટમાં કોઈ પણ સ્કીમમાં રોકાણ કર્યો જ નથી, તો આ શેની પોલિસી છે?
હવે
બતાવું છું.
હા,
તમે રોકાણ નથી કર્યું, પણ જ્યારે તમે 1 વર્ષના હતા ને ત્યારે તમારા પપ્પાએ કન્યા કેળવણી યોજનામાં 2.5 લાખ રૂપિયાનું રોકાણ કર્યું હતું અને આજે 21 વર્ષે એ રૂપિયા પાકી ગયા છે અને 25 લાખ રૂપિયા થઈ ગયા છે. એ તમને આપવા આવ્યો છું. અને બીજી વાત, આ ચેક હું સુધીરભાઈને આપવા ગયો હતો, પણ સુધીરભાઈ કે આનો હક તો રીનાનો છે, તો તમે આ ચેક રીનાને આપી આવો, એટલે તમને આપવા આવ્યો છું. અને એક મિનિટ, હા હાલ, આમાં સાઈન કરી આપો.
જોયું રીના, જોયું? હા, ભગવાને આપણી કેવી મદદ કરી. આપણે જો સાચી નિયતથી કામ કરીએ ને તો ઉપરવાળો એનું ફળ જરૂરથી આપે છે, અને આ કદાચ એનું જ ફળ છે.
રાહુલ, આ મદદ ભગવાને નથી કરી, પણ ભગવાન સ્વરૂપ મારા પપ્પાએ કરી છે. હું બધું સમજી ગઈ છું. આ મહેરબાની મારા પપ્પાએ જ કરી છે, પણ આ વાત હું તમને નહીં કહી શકું, નહીતર તમે આ રૂપિયા લેવાની ના પાડી દેશો.
શું કરું, કઈ નથી. આ મકાન આ બી ભાડાનું છે, એનું ભાડું ચડતું જાય છે.
કવિતા, આ ચા નાસ્તો તૈયાર થઈ ગયો હોય તો આપને, મારે પછી આ નોકરી શોધવા જવું છે.
શું કહ્યું? નાસ્તો તૈયાર હોય તો આપી દે એમ? અરે શેનો નાસ્તો બનાવું? ઘરમાં અનાજનો એક દાણો નથી, ઘઉં ખૂટી ગયા છે. હવે બજારમાંથી લાવશો ને ત્યારે જ ભાખરી બનશે.
સારું, જો નાસ્તો ન હોય ને તો કઈ વાંધો નહીં, પણ એક કામ કર ને, એક કપ ચા તો બનાવી દે. હા, ચા પીને પછી ક્યાંક નોકરી ગોતવા જતો રહો. અને આ કિયાન ક્યાંય દેખાતો નથી, શું એને સ્કૂલે નથી મોકલવાનો? એને તૈયાર કર ને.
વાહ બાદશાહ વાહ, તમને તમારા દીકરાની આટલી બધી ફિકર છે ને, તો તમને એ તો ખબર હોવી જ જોઈએ કે છેલ્લા 3 મહિનાથી એના સ્કૂલની ફી નથી ભરાઈ, એટલે એના સાહેબે એને સ્કૂલમાંથી રજા આપી દીધી છે અને ચોખ્ખા શબ્દોમાં કહી દીધું છે કે જ્યારે ફી ભરાશે ત્યારે જ તમે તમારા છોકરાને સ્કૂલે મોકલજો.
સારું, ઠીક છે, તું ખોટે ખોટી છે ને ચિંતા નહીં કરતી, કરું છું કંઈક. હા, રૂપિયાની કંઈક વ્યવસ્થા થાય ને તો કરું છું.
વાહ વાહ વાહ, તમે રૂપિયાની વ્યવસ્થા કરવાના? યાદ છે ને, આ બાજુવાળા રમેશભાઈ પાસેથી 2 મહિના પહેલા 10,000 રૂપિયા ઉછીના લીધા હતા, એ તો પાછા આપી નથી શક્યા અને હવે રૂપિયાની વ્યવસ્થા કરવાની. તમને ખબર છે, આજે એમની પત્ની મારી પાસે આવી હતી અને મને કહેતી હતી કે કોઈ પણ હિસાબે અમને અમારા પૈસા પાછા આપી દો. શું કહું એમને?
સારું, તું છે ને ખોટી ચિંતા ના કર અને ગુસ્સો પણ ના કર. એનું પણ કંઈક કરીશું, બીજું શું? મને કંઈક વિચારવા તો દે.
વ્યવસ્થા કરવાના? અરે તમે શું મારું કપાળ વ્યવસ્થા કરવાના? છેલ્લા 6 મહિનાથી તો ઘરમાં બેઠા છો, ખાવાના ફાફા પડી ગયા છે. અરે પોતાના છોકરાને ભણાવી નથી શકતા. અરે મને તો એ ખબર નથી પડતી કે જો તમારામાં ત્રેવડ નથી તો છોકરા શું કામ પેદા કર્યા? રેવું તું ને વાંઝ્યા.
કવિતા, બોલવામાં છે ને થોડું થોડું ભાન રાખ.
ભાન હું રાખું? અરે તમે ક્યાં ભાન રાખો છો? અને હવે તમે મારા પર હાથ ઉપાડવા લાગ્યા છો. હા, જોયું, જોયું, આ છોકરો તમારાથી કેટલો ગભરાય છે? આજે તમે મારા પર હાથ ઉપાડ્યો છે, કાલે આ છોકરાને મારવા માંડશો.
હું કઈ ગાંડો નથી થઈ ગયો કે નથી પાગલ થઈ ગયો કે મારા છોકરા ઉપર હાથ ઉપાડો અને મેં મારવા માંડું. અને રહી વાત કામની, તો મારી નોકરી છૂટી ગઈ ને પછી હું બીજી નોકરી શોધવાની કોશિશ કરું છું, પણ નથી મળતી, તો એમાં હું શું કરું? અને જ્યારે જ્યારે મારે સારી એવી નોકરી હતી ને ત્યારે મારા પૈસા બહુ તાગડ ધીંગા કર્યા છે, બહુ ખર્ચા કર્યા છે, એ યાદ છે કે નહીં?
તમે છે ને હવે મારું મોઢું ન ખોલાવો. મેં તમારા રૂપિયા વાપર્યા છે ને એના કરતા વધારે રૂપિયા તમે તમારા ગામડે રહેતા બાપુજીને મોકલાવ્યા છે. બધી જ ખબર છે મને. અરે શું જરૂર હતી એ ડોસાને એટલા બધા રૂપિયા મોકલવાની? તમારા ઘરમાં તમારા બાયડી કે દીકરા મરી નથી ગયા. ચાલો.
તને તો હું જ ખોટો લાગી. મારા માવતર છે, એને મારે પૈસા નહીં મોકલવાના? કંટાળી ગયો છું. જ્યાં સુધી પૈસા હતા ત્યાં સુધી ઘરમાં માન હતું. આ જેવા પૈસા ગયા છે ને ઘરમાંથી માન જતું રહ્યું છે.
લો, તમારા બાપુજી ગામડેથી આવી ગયા છે, અંદર રૂમમાં બેઠા છે કિયાન સાથે. મને તો એમનું મોઢું જોતા જ એવું લાગે છે કે નક્કી નક્કી કઈ મુસીબતમાં જ હશે અને આવ્યા હશે રૂપિયાની ભીખ માંગવા.
નક્કી બાપુજી ગામડેથી પૈસા માંગવા જ આવ્યા હશે. એક તો અહીંયા મારા ધંધાનું કઈ ઠેકાણું નથી, ખાવાના ફાફા પડે છે, એમાં બાપુજી ટપકી પડ્યા. ક્યાંથી લાવીશ રૂપિયા?
ઓ, ક્યાં ખોવાઈ ગયા? હવે છે ને આમ બેસી રહેવાથી કઈ નહીં વળે. તમારા પૂજ્ય બાપુજીની પધરામણી થઈ ગઈ છે ઘરમાં, એટલે જાઓ પગે પડી આવો.
જય શ્રી કૃષ્ણ બેટા.
બેટા, તું આમ કેમ હાવ નિરાશ થઈને બેહી ગયો છો? તારી તબિયત બરાબર નથી કે હું?
અરે ના ના બાપુજી, એવું કાંઈ નથી. હા તો થોડો થાક લાગ્યો હતો ને તો એ હાટું. હું શું કહું છું બાપુજી, હા તમે ગામડેથી ઠેક અહીંયા આવ્યા છો, થાકી ગયા હશો, આરામ કરો ને તમે, પછી હું તમારી સાથે વાત કરીશ.
હા,
અત્યારે હું જાઉં.
પણ બેટા તું થોડીક વાર બેસ, મારે તારી હારે જરૂરી વાત કરવી છે.
અરે પણ બાપુજી, હું કહું છું ને તમને કે હું સાવ થાકી ગયો છું. આપણે પછી વાત કરીએ ને શાંતિથી.
હા બેટા, બેટા મારી વાત તો સાંભળ.
દાદા, તમે અહીંયા આવ્યા છો તો મને કઈ બહાર લઈ જાઓ. મારા મમ્મી પપ્પા છે ને મને ક્યાંય નથી લઈ જતા.
કાંઈ વાંધો નહીં બેટા, હવે હું દેહમાંથી અહીંયા આવ્યો છું ને એટલે તું કહે ને ત્યાં બધે ફરવા લઈ જાય. તારે બગીચામાં જવું છે ને, હું તને બગીચામાં લઈ જાય, ત્યાં તારે જે ખાવું હોય ને એ હું તને નાસ્તો કરાવે. તને આઈસ્ક્રીમ બહુ ભાવે છે ને, ભેળ ને એ બધું તને ખવડાવીશ હો.
દાદા, તમે મને બગીચામાં લઈ જાઓ ને તો ને મને હિંચકા ને એવું ખવડાવજો. મારા મમ્મી પપ્પા મને ક્યારેય હિંચકા નથી ખવડાવતા. અને દાદા, મારા મમ્મી પપ્પા છે હરરોજ ઝઘડો કરે છે.
કોઈ વાંધો નહીં બેટા, તું જરાય ચિંતા નહીં કરતો, હું આવી ગયો છું ને તો તને તું કહે ને ત્યાં લઈ જાય હો. એની જે કામ કરે. બેટા તું એક કામ કર, મારા માટે પાણીનો લોટો લેતા આવ હો.
હમ. હા દાદા.
આ મારો દીકરો નક્કી કંઈક મૂંઝવણમાં છે. આ હું અહીંયા આવ્યો એને ગમ્યું નહીં હોય.
શું થયું? શું કહ્યું તમારા બાપુજીએ? હા, અરે એક તો આપણા ઘરમાં ખાવાના ફાફા છે, છોકરાની ફી નથી ભરાતી અને ઉપરથી તમારા બાપુજી ટપકી પડ્યા છે. નક્કી નક્કી હવે તમારા બાપુજી તમને એ જ કહેશે કે બેટા, તારી બાની તબિયત સારી નથી એટલે મારી પાસે રૂપિયા નથી, મને રૂપિયાની સગવડ કરી આપને. જોઈ લેજો, એવું જ કહેશે.
એ પણ મૂંગી મરને, મૂંગી મરને, આ બાપુજી સાંભળી જશે.
હા તો ભલે સાંભળી લે, હું કઈ નથી બીતી.
આ બાપુજી ગામડેથી આવ્યા છે ને, તો જરૂર પૈસાની માંગણી કરશે. એમને જરાય વિચાર નહીં આવતો હોય કે અત્યારે મારી પરિસ્થિતિ કેવી છે. કોઈ પણ જાતની વાત કે ફોન કર્યા વગર સીધા જ શહેરમાં આવતા રહ્યા મારી પાસે. અરે કમસે કમ અહીંયા આવતા પહેલા એકવાર મને જાણ તો કરવી હતી ને. જો મને ફોન કર્યો હોત ને તો હું ફોનમાં જ મારી પરિસ્થિતિ જણાવી દેત અને એમને અહીંયા આવવાની ના પાડી દે. હવે શું કરું હું?
બેટા, આ અઠવાડિયામાં અને મહિનામાં તું અમને 2-3 વાર ફોન કરતો હતો, પણ આ છેલ્લા 3 મહિનાથી તારો એક વખત ફોન નથી આવ્યો કે નથી તું અમારા ફોન ઉપાડતો. એટલે બેટા, મને અને તારી બાને તારી બહુ ચિંતા થતી હતી. બેટા, આ તારી પરિસ્થિતિની મને બધી જાણ થઈ ગઈ છે, એટલે તું હવે ચિંતા નહીં કરતો. હું કાલે સવારની બસમાં જ પાછો ગામડે જતો રહીશ, કારણ કે તારી બા ત્યાં એકલી છે, એટલે મારે જવું પડશે. બેટા, અત્યારે મારીથી ગામડે આ 1 લાખ રૂપિયાની સગવડ થઈ છે, એ હું તને આપવા માટે આવ્યો છું. તારી બા તારી બહુ ચિંતા કરતી હતી, એટલે આ રૂપિયાની સગવડ કરી ખાસ તને આપવા માટે જ આવ્યો છું. અને બેટા, હું અહીં સવારે નીકળું ને પછી તું અઠવાડિયામાં 2 વાર ફોન કરતો રહેજે. તારી બાને તારી બહુ ચિંતા થાય છે, તું ફોન કરીશ ને તો એને સારું લાગશે. લે બેટા, તું શી કામ ચિંતા કરે છે? આ રૂપિયા અત્યારે લઈ લે, અને જો દીકરા, જરૂર પડશે ને તો આ તારો બાપ તારી માટે બધી જમીન પણ વેચી નાખશે, કારણ કે તારો બાપ હજી જીવતો બેઠો છે. લઈ લે દીકરા. બસ બેટા, રડવાનું બંધ કરી દે. તું જરાય ચિંતા નહીં કરતો. આલે આ રૂપિયા લઈ લે.
બેટા, ઊભો થઈ જા, ઊભો થઈ જા બેટા. બેટા, તું એ ઊભી થઈ જા. રડવાનું બંધ કરી દે. નહીં બેટા.
બાપુજી, બાપુજી, મને માફ કરી દેજો, મને માફ કરી દેજો. તમે સમજી ના શક્યો બાપુજી, તમે સમજી ના શક્યો. જ્યારે એક દીકરાને એના માવતરની જરૂર પડે ને, ત્યારે બધા માવતર પોતાના દીકરાઓ માટે હંમેશા ઊભા રહેતા હોય છે, પણ મારા જેવા નાલાયક દીકરાઓ, જેને માત્ર માત્ર આ શહેરના સુખ અને સમૃદ્ધિ જ દેખાય છે અને સુખ અને સમૃદ્ધિ માટે ગામડું છોડી અને શહેર નીકળી પડે છે અને પાછળ પોતાના પોતાના મા બાપને છોડી દે છે. એવું પણ નથી વિચારતા કે એના મા બાપ કેવી પરિસ્થિતિમાં જીવતા હશે, એને પોતાના દીકરાની જરૂર હશે કે નહીં. અને મારા જેવા નાલાયક દીકરાઓ પોતાના માવતરની ખબર નથી પૂછતા કે તમે કેમ છો, તમારી તબિયત સારી તો છે ને? પણ એ તો માત્ર માત્ર શહેરની સમૃદ્ધિ અને આ જાકમચોલથી અંજાઈ જાય છે. એના માવતર નથી દેખાતા, એનું ગામ નથી દેખાતું, એને માત્ર શહેર દેખાય છે. પોતાના માવતરને ભૂલી જાય છે, ભૂલી જાય છે.
બાપુજી, બાપુજી, મને પણ માફ કરી દેજો. મને માફ કરી દેજો બાપુજી. મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. મેં તમારા માટે કેટલું ખરાબ બોલી છું.
તમે જ્યારે પણ અહીં આવતા તો મને એવું જ લાગતું કે તમે અહીંયા પૈસા માંગવા માટે આવ્યા છો. હું એ ભૂલી ગઈ હતી કે મા બાપને તો ફક્ત એમના દીકરાઓના પ્રેમની જરૂર હોય છે. મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે બાપુજી, મને માફ કરી દેજો. આજે મને સમજાયું છે કે માવતર જ ભગવાન છે. આજે તમે અમારા માટે ભગવાન બનીને આવ્યા છો. મને માફ કરી દેજો.